મારે એક વસ્તુ તમને યાદ કરાવવાનું છે બધાની વચ્ચે. હમણે એક વચન આપેલું છે સાહેબ, હજુ અધૂરું છે, એટલે આજે હું તમારી આ બધાની વચ્ચે માંગણી પણ કરી લઉં છું. અમને કીધેલું કે રાયપુરમાં નાયક સમાજ ઘર બનાવવા માટે હું મદદ કરીશ, અને અમે આવેલા સાહેબ, તમારી લોક અદાલત ચાલતી હતી, અમે જમીને નીકળી ગયેલા, પણ આજે બધાની વચ્ચે હું તમને થોડાક શરમમાં નાખવા માંગુ છું. આજનો જે મુદ્દો છે, કેમ કે આ વિસ્તારની અંદર હું ગોધરાથી આવું છું અને આ વિસ્તારની અંદર આ કદાચ આપણી જાતિના બંધારણ માટે આપણા સામાજિક સુધારાનું આ પહેલું સંમેલન છે. અમે પંચમહાલની અંદર એવા ત્રણ થી ચાર સંમેલન કર્યા છે, પણ આજે જે કંઈક આયોજન કર્યું છે, જે કંઈક આપણી સાથે મુખ્ય મહેમાન તરીકે એક ધારાસભ્ય લેવલનો વ્યક્તિ, એમણે આજે કેટલી આજે કેટલી જગ્યાએ આજે દિલ્હીમાં એમની ઇલેક્શન છે, એમની પાર્ટી માટે એમની કેટલીક જવાબદારીઓ પણ હશે, એ છોડીને એક પહેલી વખત નાયક સમાજના સંમેલનમાં ઉપસ્થિત રહ્યા છે. ઘણા ધારાસભ્યો પરિવારના રહ્યા છે, આપણે સંસદ સભ્ય પણ હાજર રહ્યા. પણ સાહેબ, એક વિશેષ વાત જયંતિભાઈ રાઠવા સાહેબની કહેવા માંગુ છું કે નાયક સમાજને જો વિધાનસભા બતાવી હોય ને તો આ મર્દ હતો પેલો નાયક સમાજને બતાવનાર પહેલી વખત ધારાસભ્ય બન્યા, એમની સહીથી એમના પાસથી હીરા સાહેબ વિધાનસભાની અંદર પગ મૂકેલો પહેલી વખત. એમાં સોમદાસ સાહેબ હશે, અમારા દલપતભાઈ હશે, રમણભાઈ હશે, આખી નાયક સમાજ ચેરિટેબલ આખી બોડીને ચીમનભાઈ પણ હતા. સાહેબ, હમણે વિધાનસભા નથી જોઈ, આટલી ઉંમર થઈ ત્યારે તો પહેલી વખત ધારાસભ્ય બન્યા અને વિધાનસભામાં એમની સહીથી, એમની પરમિશનથી એમણે વિધાનસભામાં દાખલ થયેલા. એટલે આપણી વચ્ચે એવી વ્યક્તિ કે જે આટલા વર્ષોથી આપણને નથી મળી, એવી વ્યક્તિ આપણી સાથે હાજર છે. એટલે આજનું આજનો જે કાર્યક્રમ, આજના જે કઈ મુદ્દા છે આપણા સમાજ સુધારાના, એ સો ટકા સફળ થવી હું આશા વ્યક્ત કરું છું. બીજી વાત કે સાહેબ, મારે એક વસ્તુ તમને યાદ કરાવવાનું છે બધાની વચ્ચે. હમણે એક વચન આપેલું છે સાહેબ, હજુ અધૂરું છે, એટલે આજે હું તમારી આ બધાની વચ્ચે માંગણી પણ કરી લઉં છું. અમને કીધેલું કે રાયપુરમાં નાયક સમાજ ઘર બનાવવા માટે હું મદદ કરીશ, અને અમે આવેલા સાહેબ, તમારી લોક અદાલત ચાલતી હતી, અમે જમીને નીકળી ગયેલા, પણ આજે બધાની વચ્ચે હું તમને થોડાક શરમમાં નાખવા માંગુ છું. અને એ સપનું તમારી વિધાનસભામાં અમારા નાયક સમાજનું ઘર બન્યા. અમે એમ કહ્યું રાષ્ટ્રીય લેવલે તમે રાજ્ય લેવલે દેશ લેવલે મદદ કરો, પણ કવાંટ માટે અમે તમારી પાસે કરીએ છીએ. તો નાયક સમાજની દરેક સમાજ પોતાના સમાજની અંદર બંધારણ છે, રીત રિવાજોનું બંધારણ. રાઠવા રાઠવા સાહેબ પણ એમનું પણ બંધારણ છે. એ લોકો શિક્ષિત છે, શિક્ષણ છે એમની પાસે, આર્થિક સદ્ધરતા છે, તેમ છતાં પણ જો સમાજના સુધારા કરીને સામાન્ય વ્યક્તિ પણ લગ્ન કરી શકે ધામધૂમથી, એ રીતના એમણે પણ સમાજના બંધારણ બનાવ્યા છે. માત્ર નાયક સમાજ છૂટો, આ ગામમાં અલગ, એટલે ફળીએ અલગ, બીજે ફળીએ અલગ. એક જ ગામમાં ચાર ફળિયા હોય, ચારે ચાર ફળિયાના રિવાજ અલગ, એનો નાખવા દાખવા બધું અલગ. પછી નાયક સમાજની એકતા કરવા થાય કે અહીંથી અમારે લાડી લેવી હોય તો સાત આઠ રકમ અમે લાવીએ જ નહીં. અમારી પાસે ત્યાં ગોધરા વિસ્તારની અંદર એક પણ રકમ નહીં, ખાલી ખર્ચાના ચાલીસ હજાર પાંચસો એકાવન, એની સિવાય કશું નહીં. જ્યારે અહીંયા હાલોલના મિત્ર આવ્યા છે મંત્રી, એક મને લિસ્ટ લગભગ બે થી ચાર લાખની રકમ કે પાયલ નથી પેલું છડા એ જુદું કહેવાય કે પછી પહેરવાનું એક કોકોમાં દેવાય પછી અડધું પહેરવાનું આવે, તો બે વસ્તુ. પછી કે પેલો હું કે કોણના બુટીઓ ત્રણ લાખનું બિલ મેં ફોટો પાડેલો પણ નીકળી જશે. હવે અહીંયા હાલોલથી માંડીને જાંબુઘોડા અને આખો વિસ્તાર એવો છે, તમારે ચાર ચાર પાંચ આઠ આઠ રકમો ચાલે. હવે રકમ વગર પહેરાવે બાપ લઈ આવે એ સાચું એમ કરીને બાપનું કે જો તમે છૂટાછેડા થાય તો હું બેનને જે લઈ આલેલું હોય એ હાલતા બાવે તમને હાલતા પાછા તું તું હવે તું હું નહીં ગમતી, તું જતી રહે, તું આ રકમ લેતી જાય એમ કરે ખરા? આ બાજુ હાલે કોઈ બેનની છૂટાછેડા થાય તો રકમ તમને હાલ દે, પછી પાછા લીધા પાછા. હે બેનો પાછી લઈ લે, બરાબર? તો પછી આજુ હું એટલે મા બાપ જે મંગાવે છે એનું કશું રહેતું નથી. છોકરી જેવી અમારા સોમદા સાહેબ કે છે, જેવી વળાવી ને એવી પાછી છૂટ્યાથી પાછી એવી જ આવે, એની પાસે કઈ રહેતું નથી. એને ઘેર એટલું કામ કર્યું, જે કઈ કર્યું એ બધું મફતમાં. એટલે આજનું જે સંમેલન છે હું વધારે નથી કહેતો કે એને અહીંયાના રીત રિવાજો નથી જાણતો, પણ એક ઇતિહાસની વાત સોમદા સાહેબ કરશે કે એ આ જાતિમાંથી વીર રાજા રૂપસિંહ નાયક કે જેણે ત્રીસ ત્રીસ વર્ષ અંગ્રેજોની સામે સશસ્ત્ર લડાઈ તીર પંથાથી અંગ્રેજોને હંપાવ્યા. અઢારસો અડસઠ સોળમી એપ્રિલ એમને ફાંસી થઈ, એના વારસદાર પણ અહીંયા હાજર છે. તો મિત્ર એક કોમમાંથી આવીએ અને નાયકનો નાયક એક જ નહીં, બધા અલગ અલગ નહીં. આજે જે કઈ નક્કી કરો એ પાકું અને આખા છોટાઉદેપુર જિલ્લામાં તો આપણે બધા અમે પણ કઈ હરખું કરીએ તો કદાચ નજીક આવે તમે આઠ રકમ હોય તો ચાર કરો મિત્રો, તો અમારા જેવા અહીંયા આવશે ને અહીંથી અમે લીધીએ ને ત્યાંથી લાવશો ખરા, પણ અહીંથી લીધવાય નહીં. આપણું સામાજિક સામાજિક વ્યવહાર નથી રહેવાનો, સંગઠનનો વ્યવહાર રહેશે.
સંગઠનમાં એક સાથે હશું, પણ સામાજિક રીતે આપણું કોઈ જોડાણ થવાનું નથી. અને જો સામાજિક જોડાણ નહીં થાય તો કાલે સંગઠન તૂટી જવાની સંભાવનાઓ સો ટકા સાચી પડશે. આટલી જ વાત કરીને મારી વાત.